પરમ પૂજ્ય ઉષામૈયાના સાનિધ્યમાં સદભાવના ગ્રુપ બે બાવીસ વર્ષથી સેવાકીય પ્રવૃત્તિનું કામ કરે છે અને આજે પરમ પૂજ્ય ઉષામૈયા કુંભ એટલે કે મહાકુંભની અંદર ગયા છે અને પહેલી વખત એવું છે કે માતાજીની હાજરી નથી અને એમના છ્યાસીમાં જન્મ દિવસે સદભાવના ગ્રુપ એકસો પાંચમો રક્તદાન કેમ્પ કરે છે. ગઈકાલ રાત સુધી સાવરકુંડલાના લોકોએ ત્રણસો બોટલ અમને કન્ફર્મેશન આપી હતી અને અત્યારે એકસો પચાસ બોટલ સુધી અમે પહોંચી ગયા છીએ. હજી કેમ્પ બે વાગ્યા સુધી ચાલવાનો છે. અમારા બંને દાતાના સહયોગથી ત્રણ ત્રણ ગિફ્ટ અમે રક્તદાતાઓને આપવાના છીએ અને સાવરકુંડલામાં હર હંમેશા આખા જિલ્લામાં સૌથી મોટું રક્તદાન કોઈ થતું હોય તો સાવરકુંડલાની અંદર જ થાય છે. સાવરકુંડલાના રક્તદાતાઓ એટલા બધા અમને સહયોગ આપે છે કે જ્યારે જ્યારે અમે રક્તદાન માટેનો મેસેજ કર્યો હોય અથવા ફોન કર્યો હોય ત્યારે એ હાજર જ હોય અને એક દિવસ બાકી હોય તો સો બોટલ અમને આપે છે. ખૂબ ખૂબ સાવરકુંડલાના રક્તદાતાઓનો ખૂબ ખૂબ સદભાવના ગ્રુપ આભાર માને છે.
નમો નારાયણ. અ, સાવરકુંડલા મુકામે પરમ પૂજ્ય ઉષામૈયાના છ્યાસીમાં જન્મદિવસ નિમિત્તે આયોજિત અ, બ્લડ ડોનેટ કેમ્પમાં અમો બહોળી સંખ્યામાં અમારા મિત્ર વર્તુળ સાથે આપને અ, બ્લડ ડોનેટ કરવા માટે અપીલ કરીએ છીએ. એમ કહેવાય છે, યુવાનીમાં રક્તદાન, મૃત્યુ બાદ ચક્ષુદાન. તો આ સમય છે અને પરમ પૂજ્ય ઉષામૈયાના જન્મદિવસ નિમિત્તે એક યાદી તરીકે આજે રક્તદાન કેમ્પનું આયોજન થયું છે. તો અમે પણ બ્લડ આપ્યું છે. મેં લગભગ સત્યાવીસ વર્ષથી હું બ્લડ આપું છું. અ, લગભગ પાસઠથી સડસઠ વખત મેં બ્લડ ડોનેટ કરેલું છે. તો આપ સૌને અપીલ છે કે આપ આવો અને આ ઉજળા અવસરને રૂડો બનાવો અને આપનું બ્લડ ડોનેટ કરી અને કોઈની જિંદગીને બચાવવામાં સહભાગી બનો.
નમો નારાયણ. મારું નામ કિશન ગઢિયા છે. હું આજે સાવરકુંડલામાં આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં આવેલો છું. આ બ્લડ ડોનેશન કેમ્પ ઉષામૈયાના છ્યાસીમાં જન્મદિવસ નિમિત્તે આયોજિત કરેલું છે. તો આ બ્લડ ડોનેશનમાં અમે તો બધા અમારા મિત્રો સાથે પહોંચી ચૂક્યા છીએ, પણ જે બાકી છે એ વહેલાસર બધા આવો અને બધા બ્લડ બ્લડ ડોનેશન કરો, કારણ કે રક્તદાન એ મહાદાન છે અને આનાથી તમારા લોહીથી બધાને જીવ બચશે. તો વહેલાસર બ્લડ ડોનેટ કરવા આવો.